બા, તમારું શુભ નામ?
લક્ષ્મીબેન.
અને આ કયું ગામ?
મેળા આદરજ.
અને તાલુકો?
કડી.
બરાબર. તમને શું પ્રોબ્લેમ હતો?
પથરીનો.
અચ્છા, કેટલા સમયથી હતો?
સમય તો બાર મહિના ઉપર થઈ ગયા છે.
બરાબર. અને પથરી ક્યાં હતી, કિડનીમાં કે પિત્તાશયમાં?
તો પિત્તાશયમાં તો હતી, તો સોનોગ્રાફી કરાવે ને તો પિત્તાશયમાં કીધી.
કેટલા એમએમની હતી?
ચૌદ.
બરાબર. આપણી પ્રોડક્ટ કેટલો સમય લીધી?
ત્રણ મહિના જેવું થવા આવ્યું.
ત્રણ મહિના જેવું થયું, બરાબર. અને પથરી નીકળી ગઈ?
નીકળી ગઈ.
બરાબર. અને અત્યારે હાલ શાંતિ છે?
અત્યારે તો સારું છે.
ક્યારે નીકળી પથરી?
કાલ અગિયાર વાગે કમ.
કાલ અગિયાર વાગે નીકળી. જુઓ, તમને પથરી એ બતાવે છે. અત્યારે હાલ તમને શાંતિ છે? કોઈ દુખાવો કે એવું થતું નથી?
ના, કશું જ નહીં. કશું ના.
બરાબર બરાબર. જુઓ, એ આ પથરીના બે આ ટુકડા થતા જાય છે. આ પથરી ટોટલ બાર એમએમની હતી, ટુકડા થતા ગયા, બરાબર. તો જે બીજા મિત્રોને આ પથરીનો પ્રોબ્લેમ હોય એ લોકોએ આ પ્રોડક્ટ લેવી જોઈએ? બરાબર. તો તમે સમય આપ્યો એ બદલ તમારો આભાર. જય હિન્દ, જય my lifestyle.